નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારાના જનકનાકા નજીક શંકાસ્પદ ગૌવંશના અવશેષો મળતા ચકચાર, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પોલીસને જાણ કરાઈ. વ્યારા શહેરના જનકનાકા નજીકથી શંકાસ્પદ ગૌવંશની કપાયેલી હાલતમાં પગ મળતા ગૌપ્રેમીઓ અને વિશ્વ હિન્દુ પરિષદમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, જેને લઈ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વ્યારા પોલીસને લેખિતમાં જાણ કરવામાં આવતા વ્યારા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. વ્યારાના નવી ધાટ ગામની સાહીઠ વર્ષીય વૃદ્ધાએ ભીંડામાં નાખવાની દવા પી લેતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. વ્યારા પોલીસ મથક ખાતેથી શુક્રવારના બે ત્રીસ કલાકની આસપાસ મળતી વિગત મુજબ નવી ધાટ ગામના સાહીઠ વર્ષીય કંછાબેન ચૌધરીએ અગમ્ય કારણોસર પોતાના ઘરમાં ભીંડામાં છાંટવાની દવા પી લેતા વ્યારા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજતા પોલીસે મધુબેનની ફરિયાદ લઈ પીએમ સહિતની કાર્યવાહી હાથ ધરી અમોત હેઠળનો ગુનો દાખલ કર્યો છે. TAPI જિલ્લાના કુકરમુંડા ગામે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રેલી કાઢી બાંગ્લાદેશના પ્રધાનમંત્રીનું પૂતળા દહન કરવામાં આવ્યું. TAPI જિલ્લાના કુકરમુંડા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના નેજા હેઠળ રેલી કાઢી બાંગ્લાદેશના વિરોધના નારાઓ લગાવી વિરોધ વ્યક્ત કર્યો હતો, જેમાં બાંગ્લાદેશના પ્રધાનમંત્રીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. સાથે જ હિન્દુ ધર્મના લોકોને સુરક્ષા અને ન્યાય મળે તેવી માંગ કરાઈ હતી.
કુકરમુંડા ખાતે બાંગ્લાદેશની અંદર જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે અને દિવસે ને દિવસે હત્યા વધી રહી છે, એના વિરોધના સ્વરૂપે આજે કુકરમુંડાની અંદર સમગ્ર હિન્દુ સમાજ તેમજ ભગીની સંસ્થાઓ વિશ્વ હિન્દુ પરિષદના બેનર હેઠળ આજે એક વિરોધ પ્રદર્શન વ્યક્ત કરવા માટે સૌ ઉપસ્થિત થયા છે અને ભારત સરકાર પાસે માંગણી કરીએ છીએ કે બાંગ્લાદેશના તમામે તમામ હિન્દુઓની રક્ષા કરવા માટે આગળ આવી અને ભારત સરકાર એની ચિંતા કરે. બાંગ્લાદેશની અંદર જે પ્રકારની હત્યા થઈ રહી છે એના સખત સમગ્ર ભારતની અંદર વિરોધ થઈ રહ્યો છે. એના ભાગરૂપે અહીં તમામ યુવાઓ એકત્રિત થઈ અને વિરોધ વ્યક્ત કર્યો છે. જય સિયારામ.
ડોલવણના પંચોલ ગામેથી એલ્યુમિનિયમના વાયરોની ચોરી થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. ડોલવણ પોલીસ મથક ખાતેથી શુક્રવારના પાંચ કલાકની આસપાસ મળતી વિગત મુજબ પંચોલ ગામના ખાખરી ફળિયામાં ખુલ્લી જગ્યામાં મૂકેલ ત્રણસો કિલો જૂના એલ્યુમિનિયમ કંડક્ટના વાયરોની કોઈક અજાણ્યા શખ્સો દ્વારા ચોરી કરી ફરાર થઈ જતા ફરિયાદી રાજુભાઈ બરદાણિયા દ્વારા પોલીસ મથકે જાણ કરતા પોલીસે સત્તાવીસ હજારના વાયરોની ચોરી અંગે ગુનો દાખલ કરી અજાણ્યા ચોરી સમૂહની શોધખોળ શરૂ કરી હતી.
નિઝર પોલીસે જુગાર રમાડતા ઈસમને દેવાલપાડા ગામેથી ઝડપી લીધો, એક લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો. નિઝર પોલીસ મથક ખાતેથી શુક્રવારના ત્રણ કલાકની આસપાસ મળતી વિગત મુજબ દેવાલપાડા ગામની સીમમાંથી બુલેટ ગાડી પર જુગાર અંગેના પૈસા લઈ જતો શખ્સ અભિષેક અગ્રવાલને ઝડપી લીધો છે, જ્યાં આરોપી તાલુકામાં અલગ અલગ એજન્ટો મારફતે જુગારનો વેપાર ચલાવતો હોય, જેની પાસેથી પોલીસે જુગાર અંગેના સાધન સહિત એક લાખ પંદર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી એક ઇસમને વોન્ટેડ જાહેર કરી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢના કુકડઝર ગામે આવેલ ખેતરમાં ઝાડ સાથે દોરી બાંધી પુરુષે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું. સોનગઢ પોલીસ મથક ખાતેથી શુક્રવારના ચાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ કુકડઝર ગામે આવેલ ખેતરમાં પાંત્રીસ વર્ષીય સતીશભાઈ ગામે ઝરાલી ગામના એ કોઈક અગમ્ય કારણોસર ઝાડ સાથે દોરી બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા પોલીસે રેખાબેનની ફરિયાદ લઈ ગુનો દાખલ કરી કાર્યવાહી પીએમ સહિતની કામગીરી હાથ ધરી હતી. વ્યારાની કોલેજ ખાતે અધિક કલેક્ટરની ઉપસ્થિતિમાં વીર બાલ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. વ્યારા તાલુકાની કોલેજના હોલમાં અધિક કલેક્ટરની હાજરીમાં વીર બાલ દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં શોર્ટ ફિલ્મ દ્વારા સાહેબજાદાઓની શૌર્યગાથા બતાવવામાં આવતા કોલેજના આચાર્ય દ્વારા મીડિયાને માહિતી આપી હતી.
મારું નામ doctor Hitendrasinh Kharvasiya, Arts and Commerce College વ્યારાની અંદર હું આચાર્ય તરીકે સેવા આપું છું. છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ આજે અમારી કોલેજની અંદર વીર બાલ દિવસનું આયોજન કરવામાં આવ્યું અને આજના આ પ્રસંગે અમારા તાપી જિલ્લાના માનનીય આરએસી સાહેબ પણ ઉપસ્થિત થયા, ખેલકૂદ વિભાગમાંથી પણ ટીમ આવી. આજનો આ કાર્યક્રમ આવનારી યુવા પેઢીને રાષ્ટ્રભક્તિના શ્રેષ્ઠ સંસ્કારોનું સિંચન કરવામાં ખૂબ ઉપયોગી બનશે. અખંડ ભારત, મહાભારત, દિવ્ય ભારત અને સમૃદ્ધ ભારતના શ્રેષ્ઠ વિચારો જે સરદાર વલ્લભભાઈ પટેલે આપ્યા હતા, એ વિચારોને જો સાચા અર્થમાં સાર્થક કરવું હશે તો એ સંસ્કારોનું સિંચન નાના બાળકોથી થવું જોઈએ. અને આજનો આ જે કાર્યક્રમ અહીંયા આગળ યોજવામાં આવ્યો એમાં સ્કૂલોના બાળકોને પણ અમે બેસાડ્યા છે, કોલેજના વિદ્યાર્થીઓને પણ બેસાડ્યા છે, જે આજની આ પ્રસંગમાંથી ઘણું બધું શીખી શકે છે. એમનામાં વીરતા અને શૌર્યના જે સંસ્કારો આજની પેઢીમાં ખૂબ જરૂરી છે તે આજના આ કાર્યક્રમ દ્વારા સાચા અર્થમાં સાર્થક થશે. આભાર. જય હિન્દ, વંદે માતરમ.
વ્યારાના ઇન્દુ બ્રિજ નજીક રેતી ભરેલ ટ્રકે કારને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો. વ્યારા તાલુકાના ઇન્દુ બ્રિજ નજીક બેફામ ચાલતી રેતી ભરેલ ટ્રકના ચાલકે અચાનક પોતાની ટ્રેકની એક સાઈડ વાળી દેતા પાછળ ચાલતી કિયા કારને ધડાકાભેર ટક્કર લાગતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કારને નુકસાન થયું હતું. જોકે ટ્રક ચાલક ટ્રક લઈ ફરાર થઈ ગયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.